તેલને આયુર્વેદની અંદર સ્નિગ્ધ દ્રવ્યોની શ્રેણીમાં રાખવામાં આવે છે અને તેને સંસ્કૃતની અંદર સ્નેહન દ્રવ્યો પણ કહેવામાં આવે છે. સ્નેહન દ્રવ્યો એટલે કે શરીર ઉપર સ્નેહ પેદા કરે, શરીરને લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રાખે, શરીરની ફ્લેક્સિબિલિટી જાળવી રાખે તેવા દ્રવ્યોમાંનું એક દ્રવ્ય એટલે કે તેલ. આપણે 365 દિવસમાં હરરોજ તેલનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ જ્યારે શિયાળો આવે ત્યારે એક ઉત્તમ ગુણવત્તાનું તેલ આપણે ખાસ ખાવું જોઈએ. તે તેલ એટલે તલનું તેલ. તેલ જે શબ્દ છે તે મિત્રો તલ ઉપરથી આવ્યો છે. દુનિયાની અંદર જે વિવિધ પ્રકારના તેલો છે, ભૂતકાળમાં આપણે તેલ વિશે ખૂબ ચર્ચા કરી છે. દુનિયાની અંદર જે વિવિધ પ્રકારના તેલો છે તેમાં સૌથી વધારે શ્રેષ્ઠ ગુણવત્તાવાળું કોઈ તેલ હોય તો તે તલનું તેલ છે. ઘી પછી ઉત્તમ ગુણવત્તાવાળું કોઈ સ્નિગ્ધ દ્રવ્ય એટલે કે ચિકાસવાળું કોઈ વસ્તુ હોય તો તે તલ તેલ છે. વાતપિત્ત કફની આપણે વાત કરીએ છીએ ત્યારે લગભગ બધા તેલો વાયુને શાંત કરનારા હોય છે, પરંતુ વાયુને જ્યારે જીતવો હોય, વાયુ ઉપર જ્યારે નિયંત્રણ લાવવું હોય ત્યારે તલનું તેલ સૌથી સર્વશ્રેષ્ઠ છે. વાતપિત્ત કફની જ્યારે વાત કરીએ ત્યારે 80 પ્રકારના રોગો વાયુની વિકૃતિને કારણે સર્જાય છે. એ વાયુને જો શાંત રાખવો હોય, એ વાયુને જો નિયંત્રણમાં રાખવો હોય તો શિયાળાના 2 મહિના લગભગ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીની આસપાસના સમય દરમિયાન તલના તેલને આપણે ભોજનમાં સ્થાન અચૂક આપીએ. તલનું તેલ છે સ્વભાવે થોડું ઉષ્ણ છે, તો જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા રહેતી હોય, ભૂતકાળમાં જે લોકોને શ્વાસ સંબંધિત સમસ્યાઓ ખૂબ સતાવતી હોય, ઘણા લોકોને શિયાળો આવે એટલે શરદીની વારે વારે સમસ્યા થઈ જતી હોય, ઘણા લોકો જે પંપ લેતા હોય એ લોકોને શિયાળા દરમિયાન ભેજવાળા વાતાવરણના કારણે ખૂબ સમસ્યાઓ સર્જાતી હોય, આવા તમામ લોકો માટે તલનું તેલ વરદાનરૂપ સાબિત થાય છે. તેના ઉષ્ણ ગુણ હોવાને કારણે શ્વસન સંબંધિત તમામ સમસ્યાઓ સામે તલનું તેલ આપણને રક્ષણ પૂરું પાડે છે. શિયાળા દરમિયાન વાતાવરણમાં ઠંડક વધતી હોય, શિયાળા દરમિયાન શરીરની અંદર ડ્રાયનેસ વધતી હોય, શિયાળા દરમિયાન ચામડી બિલકુલ ખરબચડી થઈ જતી હોય અને એ શિયાળાની અસર આપણા આંતરિક અંગો ઉપર પણ થતી હોય. ચામડીની સ્નિગ્ધતા દૂર થાય આપણે દેખાઈએ છીએ, આપણે વેસેલિન કે બોડી લોશન લગાવીને તે દૂર કરી દઈશું, પરંતુ આંતરિક સ્નિગ્ધતા જાળવવી હોય ત્યારે, શરીરની અંદરની ડ્રાયનેસ જ્યારે દૂર કરવી હોય ત્યારે એનો ઉત્તમ વિકલ્પ છે એ તલનું તેલ છે. તલનું તેલ સ્વભાવે સ્નિગ્ધ હોવાના કારણે આપણા માંસપેશીઓને ફ્લેક્સિબલ બનાવે છે અને ઇન્ટરનલ ડ્રાયનેસ દૂર કરીને શરીરને લચીલાપણું એ જાળવી રાખે છે. વર્તમાન સમયમાં ગોઠણના દુખાવા, કમરના દુખાવા, સાંધાના દુખાવા ખૂબ વધ્યા છે. ત્યારે જ્યારે આપણે ડૉક્ટર પાસે જઈએ તુરંત કહેશે કે સાંધાનો ઘસારો થયો છે, સાંધાની અંદર જે લિગામેન્ટ હોય છે એ બિલકુલ પૂરું થઈ ગયું છે, એના કારણે તમારે ગોઠણનું ઓપરેશન કરાવવું પડશે, કમરના મણકાનું ઓપરેશન કરાવવું પડશે. આવી સમસ્યા સર્જાય નહીં એટલા માટે તલનું તેલ અચૂક ખાવું જોઈએ. આપણા સાંધાઓ સારી રીતે કાર્ય કરી શકે એટલા માટે ઈશ્વરે આપણા બધા સાંધાઓની વચ્ચે એક નેચરલી લિપિડ, એક નેચરલી લ્યુબ્રિકન્ટ મૂક્યું છે, જે લાંબા સમય સુધી તમને ને મને આપણા શરીરની ફ્લેક્સિબિલિટી જાળવી રાખવા માટે મદદરૂપ થાય છે. પરંતુ વર્તમાન સમયમાં આપણું ખાનપાન એટલું બગડ્યું છે, આપણે એસિડિકવાળી વસ્તુ ખૂબ ખાવા લાગ્યા, એના કારણે આપણા સાંધામાં રહેલું આ લ્યુબ્રિકન્ટ ધીરે ધીરે ઘસાવા લાગ્યું, ઓછું થવા લાગ્યું. શિયાળાના 2 મહિના જો આપણે તલને તેલને ખાઈએ તો આ જે લ્યુબ્રિકન્ટ છે એમાં વધારો થાય છે, સાંધાના દુખાવા આવે તે પહેલાં એને રોકી શકાય છે જો ભોજનમાં આપણે તલનું તેલ ખાઈએ તો. તલના તેલની અંદર વિટામિન એ અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે. જો તમે ચામડીના રોગોથી બચવા માંગતા હોય, જો તમે ઈચ્છતા હોય કે તમારી ચામડી લાંબા સમય સુધી સુવાળી રહે, જો તમે ઈચ્છતા હોય કે લાંબા સમય સુધી ચહેરા ઉપર કરચલી ન પડે, યુવાનો જેવી તેજસ્વીતા ચહેરા ઉપર બની રહે, તો વિટામિન ઈ ચામડીને સુરક્ષિત રાખવા માટે ખૂબ આવશ્યક હોય છે અને આવું વિટામિન ઈ તલના તેલની અંદર વિપુલ માત્રામાં હોય છે. એટલા માટે ચામડીને સુરક્ષિત રાખવી હોય, યૌવનને જાળવી રાખવું હોય તો તલનું તેલ અચૂક ખાવું જોઈએ. તલના તેલની અંદર વિટામિન એ પ્રચુર માત્રામાં હોય છે. આંખોના રોગોથી બચવું હોય, મોતિયાબિંદુ જેવી સમસ્યાઓ લાંબા ગાળા સુધી ન આવે એવું આપ ઈચ્છતા હોય, આંખોની અંદર જે વેલ હોય છે તે સુકાઈ ન જાય, આવી બધી સમસ્યાઓથી બચવું હોય તો વિટામિન એ ખૂબ આવશ્યક છે અને આવું વિટામિન એ તલના તેલની અંદર સારી એવી માત્રામાં હોય છે. તો શિયાળાના જો 1-2 મહિના આપણે તલનું તેલ ખાઈશું તો લાંબા ગાળા સુધી આંખોની સમસ્યા આપણને આવે જ નહીં. આવી ગુણવત્તાવાળું તેલ શિયાળાની ઋતુ દરમિયાન આપણે અચૂક ખાવું જોઈએ. આપણે જ્યારે લિપિડ પ્રોફાઇલ કરાવીએ છીએ ત્યારે ડૉક્ટર કહે છે કે તમારું ખરાબ કોલેસ્ટ્રોલ વધી ગયું છે, મતલબ કે એલડીએલ વધી ગયું છે, સારું કોલેસ્ટ્રોલ એચડીએલ છે ઘટી ગયું છે અને ખૂબ ખરાબ કોલેસ્ટ્રોલ તેવું ટ્રાયગ્લિસરાઇડ ખૂબ વધી ગયું છે, જો સાવધાની રાખવામાં નહીં આવે તો હૃદય રોગ જેવી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. તો જ્યારે તલનું તેલ આપણે ખાઈએ છીએ ત્યારે એ એલડીએલ એટલે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને એચડીએલ એટલે સારા કોલેસ્ટ્રોલમાં તે વધારો કરે છે. ખરાબ કોલેસ્ટ્રોલ જો શરીરમાં નિર્માણ ન થાય એવું આપણે ઈચ્છતા હોઈએ તો શિયાળાની ઋતુ દરમિયાન આપણે તલનું તેલ ખાવાનો જરૂર આગ્રહ રાખીએ. ગુજરાત રાજ્યની અંદર હૃદયરોગના ખૂબ બનાવ બનવા લાગ્યા છે. બીજા રાજ્યની કમ્પેરિઝનમાં ગુજરાત રાજ્ય હૃદયરોગની બીમારીમાં પ્રથમ સ્થાને છે. તો આપણે જો ઈચ્છતા હોય કે આપણું હૃદય સારી રીતે કાર્ય કરી શકે, આપણે જો ઈચ્છતા હોય કે આવી બધી સમસ્યાઓ ન સર્જાય, નાની નાની ઉંમરે હાર્ટ એટેક ના આવે, તો ભોજનમાં તલના તેલને સ્થાન જરૂર આપવું જોઈએ. તલના તેલની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. જો તમે ઈચ્છતા હોય કે આપણા વાળ સુરક્ષિત રહે, જો તમે ઈચ્છતા હોય કે આપણા દાંત સુરક્ષિત રહે, જો આપણે ઈચ્છતા હોય આપણા નખ અને આપણા હાડકાં સુરક્ષિત રહે, એના માટે આપણા શરીરની અંદર કેલ્શિયમની માત્રા પ્રચુર માત્રામાં હોય તે ખૂબ આવશ્યક છે. તલના તેલની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે અને એ કેલ્શિયમવાળું તલનું તેલ આપણે ભોજનમાં આરોગીએ છીએ ત્યારે લાંબા સમય સુધી હાડકાની બીમારી આવતી નથી, દાંત સુરક્ષિત રહે છે, નખ સુરક્ષિત રહે છે અને વાળ પણ સુરક્ષિત રહે છે. વર્તમાન સમયમાં નાની નાની ઉંમરે ખૂબ વાળ ખરવાની સમસ્યાઓ ખૂબ વધવા લાગી, નાની નાની ઉંમરના યુવાનો ટાલિયા થઈ જવા લાગ્યા. વાળને સુંદર અને સુરક્ષિત રાખવું હોય તો તલનું તેલ અચૂક ખાવું જોઈએ.
તલના તેલનો એક સૌથી મહત્વનો બેનિફિટ છે જે જાણીને આપણને પણ આશ્ચર્ય થશે. જે કોઈ લોકોને પોતાનું વજન વધારવું હોય એવા લોકો માટે તલનું તેલ ફાયદાકારક છે અને જે કોઈ લોકોને પોતાનું વજન ઘટાડવું હોય એવા લોકો માટે પણ તલનું તેલ ફાયદાકારક છે. તો આપણી તો બંને આંગળીઓ ઘીમાં છે. જે લોકો વજન વધારવા ઈચ્છતા હોય તેવા લોકો પણ તલનું તેલ ખાવું જોઈએ અને જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છતા હોય તેવા લોકો પણ તલના તેલનું સેવન જરૂર કરી શકે. તો આટલા બધા તલના તેલના બેનિફિટ હોવાના કારણે આપણે તલનું તેલ જરૂર ખાવું જોઈએ. જો આપણે આખું વર્ષ તલનું તેલ ના ખાઈ શકે, બની પણ શકીએ એવું મોંઘું પણ છે, પરંતુ શિયાળાના 2 મહિના આપણે પ્રયત્ન કરીએ, ડિસેમ્બર, જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરીના સમય દરમિયાન આ શિયાળાના 2-3 મહિના આપણે તલનું તેલ ખાઈશું તો લાંબા સમય સુધી, આખું વર્ષ સુધી એના બેનિફિટ આપણને મળી રહેશે. તો આ શિયાળાના 2 મહિના આપણે તલનું તેલ અચૂક ખાઈએ. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે પણ આપણે તલનું તેલનું સેવન કરીએ તો કાચું તલનું તેલ ખાવામાં જો ઉપયોગમાં લેવામાં આવે તો ખૂબ એ ફાયદો થાય છે. તો કેવી રીતે લઈ શકાય? રાત્રે ખીચડીની અંદર તલનું તેલ કાચું નાખીને ખાઈ શકાય. મુઠિયા બનાવીએ, ઢોકળા બનાવીએ તેની સાથે કાચું તલનું તેલ ખાઈ શકાય. આપણે જે પાપડનું જે ખીચું બનાવીએ છીએ તેની સાથે કાચું તલનું તેલ ખાઈ શકાય. કાચું તલનું તેલ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે એ જ્યારે ગરમ ન થાય ત્યારે તે એટલું બધું બેનિફિટ આપે છે કે લાંબા સમય સુધી આપણા શરીરને ઉર્જાવાન બનાવે છે, લાંબા સમય સુધી આપણી હૃદયની કાર્યક્ષમતા વધારે છે, લાંબા સમય સુધી વિટામિન એ, વિટામિન ઈ આપણા શરીરમાં એ ટકાવી રાખે છે. તો રસોઈ તો તલના તેલમાં બનાવીએ જ, પરંતુ પ્રયત્ન કરીએ કે કાચું તલનું તેલ આપણા શરીરની અંદર જાય તો તે લાંબા સમય સુધી આપણા શરીરની અંદર એના જે ઔષધીય ગુણો છે એ આપણા શરીરની અંદર તે ટકાવી રાખે છે. તો પ્રયત્ન કરીએ આ શિયાળા દરમિયાન તલનું તેલ ખાઈએ, જેથી કરીને આખા વર્ષ સુધી તેના બેનિફિટ આપણને મળી રહે. અંતિમ સૌને નિવેદન છે કે તલનું તેલ જ્યારે પણ આપણે ખરીદીએ, આપણે વારે વારે કહીએ છીએ કે બજારમાં વેચાતું રિફાઇન્ડ તેલ ક્યારે પણ ન ખરીદીએ. તલનું તેલ બહુ સારું છે એ જાણીને તમે કરિયાણાના દુકાનેથી વિવિધ કંપનીઓના, બ્રાન્ડેડ કંપનીઓના તલનું તેલ લઈ આવશો કે જેની અંદર એની કેમિકલ પ્રોસેસ કરેલી છે, એની અંદર ગેસોલિન, હેક્ઝિન જેવા કેમિકલ નાખેલા છે, તેની કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછી કરવા માટે તેની અંદર પ્રચુર માત્રામાં પામ તેલ મિક્સ કરવામાં આવેલું છે. આવું તલનું તેલ આપણે ખાઈએ છીએ ત્યારે એ ફાયદો ન દેતા નુકસાન કરે છે. તો જ્યારે પણ તલનું તેલ ખરીદવું હોય, આપણા આસપાસના વિસ્તારમાંથી જે કોઈ દેશી ઘાણી ચલાવતું હોય, તમારું જે કોઈ વિશ્વસનીય હોય, પરિચિત હોય, અને હવે ગુજરાતની અંદર દેશી ઘાણી પ્રચુર માત્રામાં લોકો એના ઉપર કાર્ય કરતા થયા છે. તો તલનું તેલ જ્યારે ખરીદીએ ત્યારે આપની આસપાસના વિસ્તારમાંથી જે કોઈ ભાઈ દેશી કાચી ઘાણી ચલાવતું હોય એવા લોકો પાસેથી સંપૂર્ણ શુદ્ધ અને સુરક્ષિત તેલ જ ખરીદવાનો આગ્રહ રાખીએ. બજારમાં વેચાતી બ્રાન્ડેડ કંપનીના રિફાઇન્ડ તેલ ક્યારે પણ ખરીદવાનો આગ્રહ ન રાખીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.